સાયલામાં યોજાયેલ મેળામાં વરસાદના કારણે લોકોની મોજ બગાડી વરસાદે. સાયલામાં લાલજી મહારાજની જગ્યામાં યોજાયેલ મેળામાં ઠેર ઠેર પાણી ભરાયા હતા, જેમાં સ્ટોલ વેપારીઓના ચિંતામાં મુકાઈ ગયા છે અને મેળામાં ખનન આવ્યું હતું. Story report by Jaysinh Sarola, Sayla.
26 તારીખ આઠમે સાયલા ગામે અનરાધાર વરસાદ પડતા અમારો ગરાગી ન હોવાથી અમારો માલ સામાન પડી રહેલ છે. જેથી કરીને સરકારને અમારી એવી અપીલ છે કે આ મેળો વરસાદના કારણે 2 દિવસ 3 દિવસ હજી લંબાવે, જેથી કરીને અમને આ જે અમારું નુકસાન છે એનું અમે પાછું વળતર મેળવી શકીએ, એવી અમને સરકારની અપીલ છે. અને સરકારશ્રીને એવી અપીલ છે કે જો એવું ન થઈ શકતું હોય તો એનો કંઈક બીજો રસ્તો કાઢે, અમને કંઈક એનું વળતર મળે, પાછું વળતર મળે એવું કંઈક અમને કરી દે, એવી બે હાથ જોડીને સરકારશ્રીને અપીલ છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.